નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ સાતની જે નવી project pravruti book આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી project pravruti bookમાં બધા જ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવશે. તેમની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે. તો આજે આપણે આ વિડીયોમાં જે નવી project pravruti book આવી છે ધોરણ સાતની, જેમાં પ્રવૃત્તિ નંબર બે જોઈશું, સ્વાગત ગીત, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમાં તમામ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવશે, જેમની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે. તો ચાલો શરૂઆત કરીએ પ્રવૃત્તિ નંબર બે, સ્વાગત ગીત. તમારી શાળા, ગામ કે અન્ય સંસ્થાઓમાં કાર્યક્રમની શરૂઆતમાં સ્વાગત ગીત રજૂ થતાં તમે જોયું હશે. આવા સ્વાગત ગીતમાં પધારેલા લોકોને સન્માન આપવાનો ભાવ રજૂ થતો હોય છે. તમે પણ કદાચ કદાચ તમારી શાળાના કાર્યક્રમમાં આ પ્રકારના સ્વાગત ગીતની રજૂઆતમાં ભાગ લીધો હશે. અહીં તમારે તમારી શાળામાં ગવાતા સ્વાગત ગીત સિવાય અન્ય સ્વાગત ગીતને શોધીને લખવાનું છે. આ માટે શાળાના કલા શિક્ષક, અન્ય શાળાના મિત્રો, પુસ્તકાલય વગેરે ઉપયોગી થશે. લખેલ સ્વાગત ગીત શાળાના બુલેટિન બોર્ડ પર અને વર્ગ સમક્ષ રજૂ કરશો. સ્વાગત ગીત લખ્યા બાદ તેની દરેક પંક્તિનો ભાવાર્થ ગદ્ય સ્વરૂપે લખવાના પ્રયત્નો કરવાનો છે. જોઈએ સ્વાગત ગીત. આવો આવો મોંઘેરા મહેમાન આવો, અમારા દ્વાર ખુલ્લા છે તમારા આગમન પાવો. દીપ પ્રગટાવી આરતી ઉતારીએ, તમારા સ્વાગતમાં ગુલાબ ધૂળ ઉડાડીએ. મીઠાઈ ખવડાવી શરબત પીવડાવીએ, તમારા આગમનથી ખુશીઓ છલકાવીએ. આપના આશીર્વાદથી ઘર ઘર ઝળહળે, તમારા સાથે મળી સુખ શાંતિ ઝળહળે. વિદાય લેતી વખતે દુઃખ થાય છે અમને, પણ આશા છે ફરી મળશો અમારા દેશમાં. આવો આવો મોંઘેરા મહેમાન આવો, અમારા દ્વાર ખુલ્લા છે તમારા આગમન પાવો. આ સ્વાગત ગીતનો ભાવાર્થ. આ ગીત મહેમાનોને આવવાનું આમંત્રણ આપે છે અને તેમના આગમનની ખુશી વ્યક્ત કરે છે. મોંઘેરા મહેમાન શબ્દ સમૂહ મહેમાનો પ્રત્યે આદર અને પ્રેમ દર્શાવે છે. આ ગીત મહેમાનોના સ્વાગત માટે પરંપરાગત રીતોનું વર્ણન કરે છે. દીપ પ્રગટાવવો અને આરતી ઉતારવી એ દૈવી સ્વાગતનું પ્રતીક છે.
ગુલાલ અને ધૂળનો ઉપયોગ શુભેચ્છા અને આશીર્વાદનું પ્રતીક છે. આ ગીત મહેમાનોનો સત્કાર કરવા માટે ખાવા પીવાની વ્યવસ્થાનું વર્ણન કરે છે. મીઠાઈ અને શરબત આપવું એ મહેમાનો પ્રત્યે આદર અને ઉદારતાનું પ્રતીક છે. આ ગીત મહેમાનોના આશીર્વાદની મહત્વતા પર ભાર મૂકે છે. તેઓ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવાની શુભકામના વ્યક્ત કરે છે. આ ગીત મહેમાનોના વિદાય લેવાની ઉદાસી વ્યક્ત કરે છે. તેઓ ફરીથી આવવાની આશા વ્યક્ત કરે છે. આ ગીત દ્વારા ગુજરાતી સંસ્કૃતિમાં મહેમાનોનું સ્વાગત કરવાનું મહત્ત્વ અને તેમના પ્રત્યેનો આદર અને પ્રેમ સ્પષ્ટપણે પ્રગટ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં ભાગ એક અને ભાગ બેના સંપૂર્ણ સોલ્યુશનને તમે પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અને આ ધોરણ સાતની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, તેમની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં જે કોન્ટેક નંબર આપેલો છે, જે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરીને અહીં અને એપ્લિકેશન પરથી તમે પીડીએફ પણ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે પ્રવૃત્તિ નંબર આગળની જે પ્રવૃત્તિ આપેલી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ પ્રવૃત્તિનો લાભ મળી રહે.